bardoliના ગામ સુરાલીમાં વિઘ્નહર્તા ગણેશજીનું મંદિર laxmi vinayak ganesh mandir આવેલું છે. મંદિર નિર્માણ પાછળ એક મહાવતની હાથણીની કથા જોડાયેલી છે. એક હાથણી મૃત્યુ પામતા ગ્રામજનો ગામમાં તેની સમાધિ બનાવી ભગવાન ગણપતિના મંદિર નિર્માણ કરાવ્યું હતું. જે હાથણીની અહીં સમાધિ બનાવી છે તેનું નામ લક્ષ્મી હતું, એટલે મંદિરનું નામ પણ laxmi vinayak ganesh mandir રાખવામાં આવ્યું છે.
હતી, ન જીવી શકી અને એનું મૃત્યુ થયું. મૃત્યુ થયા પછી મહિનો ગયો, પછી અમને બધાને વિચાર કર્યો, જો હાથણી હતી, એનું નામ લક્ષ્મી હતું, નારી જાતિની હતી, તો જો એ આપણા જ દેહ કેમ મૂકી, એનું શરીર મૂકવાનું આ જગ્યા જ કેમ પસંદ કરી? એને ત્યાં ઠોકાઈ એક્સિડન્ટ થયો તો મઢીની અંદર, પણ ત્યાંથી ધીમે ધીમે એટલે અહીંયા જો આવી તો એમાં કંઈ આપણે કંઈ આપણું ગામ પણ ધન્યવાદ હશે, આ જગ્યા આ ભૂમિ પણ પવિત્ર હશે. તો એક નારી જાતિને એ ધીમે ધીમે ચાલીને અહીંયા આવી. આવ્યા પછી અમે બધા ગામના લોકોને આખા ગામોની મઢી સુરાલી અને આજુબાજુ ગામોની અમે મિટિંગ બોલાવી. તેમાં અમારા મઢીના ડાયાભાઈ દુર્લભભાઈ પ્રજાપતિ તે વખતના જૂના કાર્યકરો અમારા, અને એમણે કીધું કે વિઠ્ઠલભાઈ આપણે આમાં કંઈક કરીએ. એટલે અમે પછી ચાલો એક મંદિર બનાવીએ નાનું ગામથી, અને એ લક્ષ્મી એ ગણપતિનું મંદિર બનાવે, એમનું નામ લક્ષ્મી વિનાયક આપો, કે જેથી આ હાથીની કાયમને માટે વર્ષોનો વર્ષો ઇતિહાસ રહે. એટલે એના નામનું અમે લક્ષ્મી વિનાયક મંદિર બનાવવાનું નક્કી કર્યું.
bardoli તાલુકાના છેવાડે આવેલા સુરાલી ગામે રમણીય સ્થળે આ મંદિર આવેલું છે. મંદિર નિર્માણ પાછળ પશુ પ્રેમની સાથે એક હાથણીની યાદ જીવંત રહે તે માટે એ જ સ્થળે મંદિર નિર્માણ કર્યું એ ગ્રામજનોની હાથણી માટેની અતૂટ લાગણી છે.
એક માન્યતા પ્રમાણે 1997ની સાલમાં જ્યારે ગણપતિજીએ દૂધ પી ચમત્કાર કર્યો ત્યારે surat જિલ્લાનું આ જ એકમાત્ર મંદિર હતું જ્યાં ચમત્કાર જોવા મળ્યો હતો.
અમે અહીંયા બાજુના ગામમાંથી જ આવીએ છીએ અને દર વર્ષે અમે ખાસ કરીને ગણેશ મહોત્સવ હોય ત્યારે અહીંયા અમે ચાલતા દર 10 દિવસ કન્ટિન્યુ આવીએ છીએ અને એમને એમ પણ અમે દર મંગળવારે અમે અહીંયા આવીએ જ છીએ, કારણ કે આ બહુ જૂનું મંદિર છે અને એમ આ મંદિરની ઘણી માનતા છે. આપણે જે કંઈ મનોકામના બધી પૂરી થાય છે આપણી.
1978માં મહંતો હાથણી લઈને મઢી આવ્યા હતા. રાત્રે 2 વાગે હાથણી સાંકળ તોડી ભાગી હતી અને લોકલ ટ્રેન સાથે અથડાતા હાથણીને પગના પંજામાં ઈજા થઈ હતી. ઘાયલ હાથણીને લઈને મહંતો સુરાલી ગામે આવ્યા હતા અને 5 દિવસ રોકાયા હતા. હાથણીના પંજામાં થયેલો ઘા નાસૂર થઈ જતા મહંતો હાથણીને સુરાલી મૂકીને જતા રહ્યા હતા અને એક મહંત જ રોકાયા હતા. ગ્રામજનોએ હાથણીની ખૂબ સેવા ચાકરી કરી, પણ તે બચી શકી નહોતી અને તેનું ત્યાં જ મૃત્યુ થયું હતું. હાથણી મઢી ગામે ઇજાગ્રસ્ત થઈ હતી અને તેણે દેહત્યાગ સુરાલી ગામે કર્યો, એટલે ગ્રામજનોને કોઈ સંકેત લાગતા તેમણે હાથણીની દફનવિધિ કરીને તે જ જગ્યા પર મંદિર બનાવવાનું નક્કી કર્યું અને laxmi vinayak ganesh મંદિરનું નિર્માણ થયું.
કે આ મંદિર જે લક્ષ્મી હતી ને હાથણ, તે છે તો એક મહિના સુધી ત્યાં હતી રેલવે સ્ટેશન પર. ને ત્યાં પછી એમ એ છે ને તો ખબર નહીં, ત્યાં 6 મહિના પછી અહીંયા આવી, એક મહિના પછી અહીંયા આવીને અહીંયા પછી એમ દેહ ત્યાગ કર્યો. એટલે આખા ગામમાં અમારે આને દાટેલી ને મીઠામાં તો આખા ગામના પગ સૂજી ગયેલા, હાથ સૂજી ગયેલા, એનું રસાયણ નીકળેલું બધું જમીનમાંથી. એટલે ત્યાં પછી બધાએ સમ કર્યો ને અહીંયા એમ કે લક્ષ્મી એનું નામ હતું, તો એમ કે અહીંયા એને દેહ ત્યાગ કર્યો તો એ કંઈક શુભ સંકેત હશે. એટલે બધાએ વિચાર કર્યો કે આ ગણપતિ મૂર્તિ લાવીએ, તો બધા મળીને ગણપતિ મૂર્તિ લાવ્યા ને પછી આની સ્થાપના કરી અને ત્યારનું બહુ સત છે, દરેકના કામ થાય છે અહીંયા.
જ્યારે મંદિરનું નિર્માણ કર્યું તે સમયે ગ્રામજનોની પરિસ્થિતિ યોગ્ય નહોતી, જે કારણે મંદિર બનાવવા માટે ગ્રામજનોએ નંદુ ભગત નામના કથાકારને સાથે રાખીને આજુબાજુના 10થી 15 ગામોમાંથી ફાળો ઉઘરાવી મંદિરનું નિર્માણ કર્યું હતું. હાથણીને જ્યાં દફન કરવામાં આવી હતી ત્યાં એક ચોરો બનાવી હાથણીની પ્રતિમા મૂકી તેની યાદગીરીને સાચવી રાખવામાં આવી છે. દર વર્ષે મહાવદ ચોથના દિવસે મંદિરે પાટોત્સવ ઉજવવામાં આવે છે અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે.
આ મંદિરની અંદર ગણેશ ચોથના દિવસે ઘણા બધા ભાવિક ભક્તો આવે. આ મંદિર દાદાની અસીમ કૃપા ભાવિક ભક્તો ઉપર છે અને લોકોની ઘણા બધા વ્યક્તિઓની મનોકામના પરિપૂર્ણ થઈ છે. અને આ મંદિરની અંદર ચોથના દિવસે, સંકટ ચોથના દિવસે પાટોત્સવ નિમિત્તે ઘણા બધા યજ્ઞો પણ અહીંયા થયા છે. અને એ નિમિત્તે ભાવિક ભક્તોની અસીમ કૃપા અને બાબાની પણ અસીમ કૃપા કે અહીંયા સાનિધ્યમાં ઘણા બધા વ્યક્તિઓ આવે, પૂજા કરે અને આટલા ઇલાકાની અંદર એકમાત્ર આ લક્ષ્મી વિનાયક દાદાનું મંદિર છે કે જ્યાં ઘણા બધા ભાવિક ભક્તો આવી અને પોતાની મનોકામના પરિપૂર્ણ કરે છે.
લક્ષ્મી વિનાયક ગણેશ મંદિરમાં બિરાજમાન ભગવાન ગણેશ પ્રત્યે ભાવિકોને અતૂટ શ્રદ્ધા છે. લોકો દાદાની પૂજા અર્ચના કરે છે અને અહીં વારે તહેવારે મંદિરે આવી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભગવાન ગણેશ દરેક ભાવિકોની માનતા પૂરી કરતા હોવાની ભક્તોની અતૂટ શ્રદ્ધા છે. સુરાલી ગામની મધ્યે આવેલા ગણેશ મંદિરે સવારે અને સાંજે આરતીમાં ગ્રામજનોનો મેળાવડો થાય છે. ગ્રામજનોની અતૂટ શ્રદ્ધાને પગલે અનેક ગ્રામજનોને ગણેશજીએ આપેલા આશીર્વાદના અનેક કિસ્સા છે.
સુરાલી લક્ષ્મી વિનાયકના મંદિરે આવી છે. એના દર્શન કરવાથી બહુ સરસ લાગે છે.
કેવી અનુભૂતિ થાય છે અહીંયા આવ્યા બાદ?
એમ કહેવાય ને કે ભગવાન ગણેશજી વિઘ્નહર્તા છે, તો અહીંયા આવ્યા પછી એવી શાંતિ લાગે છે કે કહેવાય ને કે મરાઠીમાં કે દેવાચા દારી અસાવા વિસાવા, એટલે અહીંયા આવ્યા નંતર એમ કહેવાય કે બહુ શાંતિ લાગે એમ.
ગણેશ મંદિર દર વર્ષે ગણપતિનું સ્થાપન કરવામાં આવે છે અને દર મંગળવારે સાંજે 108 દીવાની આરતી અને ભજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પગપાળા આવી ગણેશજીના દર્શન કરે છે. સુરાલી ગામની નજીકના ગ્રામજનો દર મંગળવારે અચૂક ગણેશજીના દર્શને આવે છે અને ગણેશજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. નિસંતાન દંપતીઓ દાદાના મંદિરે આવી માનતા રાખે છે અને ગણેશજીના આશીર્વાદ સદાય તેમના ભક્તો પર રહે છે.
અને આ સુરાલી અમે ગણપતિ દાદાના મંદિરે દર ગણપતિના જ્યારે ઉત્સવ હોય છે ત્યારે 10 દિવસ ચાલતા આવીએ છીએ અને અમે મંગળવારે પણ અહીં ચાલતા આવીએ છીએ. અહીં મંગળવારે 108 દીવાની આરતી થાય છે. અહીં એવી માન્યતા છે કે જે લોકોને બાળક ના થતા હોય એ લોકો અહીંયા બાધા લે છે. 11 મંગળવાર, 5 મંગળવાર, કોઈ પણ મંગળવાર ભરીને પોતાનો ખોળો ભરે છે અને અહીંયાથી ઘણા લોકોને સંતાન પ્રાપ્તિ થઈ છે. અને આ મંદિર 40 વર્ષ જૂનું છે અને એની ખૂબ જ માન્યતા છે અને અહીં ગણપતિ દાદાનું ઘણું સત છે.
દરેક ગામ અને શહેરોમાં અનેક મંદિરો આવેલા છે, પરંતુ surat જિલ્લામાં bardoliના સુરાલી ગામે આવેલું આ laxmi vinayak ganesh mandir અપવાદરૂપ રહ્યું છે. મંદિરે મંગળવાર અને તહેવારોના દિવસે અસંખ્ય ભાવિકો પગપાળા દર્શન કરવા આવવાની માનતા માને છે. મંદિરના નિર્માણ બાદ ગામમાં ક્યારેય કોઈ આફત નથી આવી અને ગ્રામજનો સમૃદ્ધ બન્યા છે અને એટલે જ ગ્રામજનોની દાદા પર શ્રદ્ધા પ્રબળ બની છે.